આણંદ જિલ્લાના બોરસદ તાલુકાની ઝારોલા હાઈસ્કૂલમાં ઓગણીસો છપ્પનના મહારાષ્ટ્ર બોર્ડના હીરો અને મહાન દાતા શ્રી કાંતિભાઈનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે લાઇટની સગવડ ન હતી અને ખડિયાના પ્રકાશે અભ્યાસ થતો હતો, તે વખતે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલમાં ઓગણીસો છપ્પનની સાલમાં એસએસસીની પહેલી બેચમાં અભ્યાસ કરતા શ્રી કાંતિભાઈ શંકરભાઈ લલ્લુભાઈ પટેલે ખેડા જિલ્લામાં પ્રથમ સ્થાન, ગુજરાતમાં ત્રીજું સ્થાન અને મહારાષ્ટ્ર પુના બોર્ડના સત્તરમું સ્થાન પ્રાપ્ત કરી સમગ્ર ગુજરાત રાજ્યનું ગૌરવ વધાર્યું હતું. શાળાના અભ્યાસ બાદ વિદેશ જઈને વસેલા કાંતિભાઈએ પોતાની મહેનતના જોરે ખૂબ જ પ્રગતિ કરી પોતાની માતૃ સંસ્થામાં સમયાંતરે ખૂબ સારું યોગદાન પણ આપ્યું હતું. છેલ્લા વીસ વર્ષમાં શાળામાં અલગ અલગ સુવિધા ઊભી કરવા માટે પચાસ લાખ ઉપરાંતનું માતબર દાન આપેલ છે. ત્યારે પંચ્યાસી વર્ષની જ્યેષ્ઠ ઉંમરે ટૂંકી બીમારી બાદ દેવલોક પામતા શાળા પરિવારે ખૂબ આઘાતની લાગણી સાથે મહાન દાતાને ગુમાવ્યા છે તે વ્યક્ત કર્યું હતું. સમગ્ર શાળા પરિવારે તેમને અંતરની ઉર્મી સાથે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સૌએ તેમના આત્માને શાંતિ મળે તેમજ પરિવારજનોને આ દુઃખની ઘટનામાંથી બહાર આવવા હિંમત મળી રહે એ માટે પ્રભુને પ્રાર્થના કરી હતી. આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે તમામને કાંતિભાઈના યોગદાન વિશે અવગત કર્યા હતા. તેમની સ્મૃતિમાં શાળા વહેલી છોડી દેવાઈ હતી. કેળવણી મંડળ ઝારોલાના તમામ સભ્યશ્રીએ તેમના પરિવારને દિલસોજી પણ પાઠવી હતી.